અહીં સાઈડમાંથી જતા રહો.
પરમ પૂજ્યપાદ મોટા મહારાજ પધારી રહ્યા છે. આપણે બધા ઊભા થઈ એમનું સ્વાગત કરીશું. બહુ સરસ. પધારો.
આજનો દિવસ રળિયામણો રે, આજનો દિવસ રળિયાળિયા રે. એ મેં તો હઈને માળિયા, એ મારે હૈયે, એ મારે હૈયે હર હર મારે. શ્રી નરનારાયણ દેવની જય, શ્રી હનુમાનજી મહારાજની જય.
અતિશય ભાગ્યશાળી અને પૂજન કરીશું. સરસ ફોટો પાડો એક, આપણે યાદી રહે કાયમ માટે. બહુ સરસ.
મારો જન્મ પણ અહીં થયેલો છે અને હું દર વર્ષે ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી આ અહીંયા રમ્યા છીએ, જમ્યા છીએ, ક્રિકેટ રમ્યા છીએ, પતંગો ઉડાવ્યા છે, ફટાકડા ફોડ્યા છે, બધું બધી સ્મૃતિ આનંદમાં યાદ આવી જાય છે. અહીંયા બાપુજી ઘોડા રાખતા હતા રાઇડિંગ માટે. એમાં માણકીનો વંશ પણ હતો. એના પર હું બેસતો હતો. છેલ્લો વંશ હતો માણકીનો. એનું નામ ચેતક હતું ઘોડાનું નામ. અને અમે લઈને કેમ્પમાં જતા હતા, એ પણ મને યાદ છે. ઘણી બધી વસ્તુઓ છે બધી. અને આ હનુમાનજી દર કાળી ચૌદસે બાપુજી પધારતા ત્યાં અને મોટો ઉત્સવ જેવો કરતા હતા અને પછી આરતી વગેરે. એ હનુમાનજીને એક પૂજારી હતા, ભગત હતા, અમરા ભગત નામ હતું. એમનો રૂમ હતો ત્યાં બાજુમાં. તો એ હુલ્લડનો જમાનો હતો. મોદી સાહેબ આવ્યા પછી હુલ્લડો બધા બંધ થઈ ગયા, પણ એ વર્ષે એ વખતે લગભગ વર્ષમાં બે ત્રણ વાર તો કરફ્યુ ને હુલ્લડ ને તોફાનો ચાલ્યા જ કરે. કોઈ જગ્યાએ આગ લાગે, કોઈ જગ્યાએ આ થાય. અને એકવાર એવું બનેલું કે કંઈક આગના કારણે ઇલેક્ટ્રિસિટી અમારા ઘરની બધી આખી બંધ થઈ ગઈ. ઇલેક્ટ્રિસિટી બંધ થઈ ગઈ, કંઈક વાયર સળગી ગયો હતો, એટલે પાણી પણ બંધ. અને મ્યુનિસિપાલિટીનું પાણી ત્યાં આવતું નહોતું, ખાલી ફક્ત હનુમાનજીની પૂજારીના રૂમમાં મ્યુનિસિપાલિટીનું પાણી આવતું હતું. એટલે હું બે દિવસ સુધી અહીં નાહવા આવ્યો હતો હનુમાનજી રૂમમાં. ઘણી બધી સ્મૃતિઓ છે, ગણાય નહીં એટલી સ્મૃતિઓ છે. હવે હનુમાનજી પાસેથી આપણે શું શીખવાનું છે? પતિવ્રતાની ભક્તિ શીખવાની છે, મહારાજે આપણને કહ્યું છે. અને બીજી, હનુમાનજી પાસે જ્યારે જ્યારે કંઈ ભૂત પ્રેતાદિનો ઉપદ્રવ થાય ત્યારે આપણે એમનો આશ્રય કરવાનો છે, શુદ્ર દેવોનો આશ્રય નથી કરવાનો, એવું મહારાજે શિક્ષાપત્રીમાં સ્પષ્ટ લખ્યું છે. હવે ભૂત પ્રેતની વાત કરીએ તો હવે એ તો બધું આઉટડેટેડ થઈ ગયું, અત્યારે ભૂવા કોઈ મળતા જ નથી અને ભૂત પ્રેતની વાત બધી જૂની જમાનાની વાતો થઈ ગઈ. તો અત્યારે ભૂત કયા? તો મારી દૃષ્ટિએ નરનારાયણ દેવ કે લક્ષ્મીનારાયણ દેવનો દ્રોહ કરનારા હોય એ બધા ભૂત અત્યારે. એવા ભૂતથી આપણી મહારાજ રક્ષા કરે, કારણ કે નંદ સંતોની વાતોમાં મેં વાંચ્યું હતું એકવાર કે સત્સંગીઓ ઘણી રીતે જોડાયેલા હોય છે. કેવી રીતે જોડાયેલા હોય છે? કોઈ માનથી જોડાયેલા હોય છે, માન આપે ને એટલે આવે. કોઈ પ્રસાદથી જોડાયેલા હોય છે, કોઈ આગતા સ્વાગતાથી જોડાયેલા હોય છે. બાપુજીની વખતની વાત છે કે એક ઊંઝાના સત્સંગી હતા, મારી પાસે આવે કે હું તો શુદ્ધ નરનારાયણ દેવનો છું, પણ ઉતારો ત્યાં કરું છું. કેમ? મારા કપડાં ધોઈ આપે છે, આટલી બધી પ્રસાદી આપે છે મારે. એટલે આ રીતે બધા જોડાયેલા હોય છે. ઘણા બધા ઘણા ધંધાથી જોડાયેલા હોય છે. હું લગભગ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરું છું કે લીંબડીમાં કે ધ્રાંગધ્રામાં એક સત્સંગી હતા અને એ નાનો એવો બિઝનેસ કરતા હતા. તો આપણા સંપ્રદાયમાં જેટલા ફાટાઓ છે બધાના ગુરુઓના ફોટા રાખે, બધાના ફોટા રાખે, અને જે ક્લાયન્ટ જે વખતે આવવાનું હોય ને એ જેનો હોય એનો ફોટો ઓફિસમાં આગળ લગાડી દે, એટલે બિઝનેસ સારો થાય. પેલો આવે એટલે માને કાં તો મારા ગુરુના શિષ્ય છે, એટલે ધંધો સારો થાય. મારો પણ ફોટો રાખતા છે. એટલે આ રીતે ઘણા બધા જોડાયેલા હોય છે. તો આપણે તો એ જ મૂર્તિથી મહારાજની નિષ્ઠા.
આશ્રયથી જોડાયેલા છીએ. માટે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરતા રહીએ કે આપણે જે નરનારાયણ દેવ પ્રત્યેની વફાદારી છે એમાં ક્યારે પણ ઉણપ ના આવે. અને આપણા સ્વામીએ ખૂબ સરસ ઉત્સવ આયોજન કર્યું. સ્વામીને હું નિર્ગુણ સ્વામી નથી કહેતો, નિર્ણય સ્વામી કહું છું, કારણ કે મારે કંઈક દુવિધા હોય ને કંઈ કોઈ તિથિ બાબતમાં કે સૂતક નિર્ણય બાબતમાં કે કંઈ પૂછવું હોય તો એમને ફોન કરીને પૂછી જવું કે સ્વામી આમાં શું કરવાનું હવે. અને બહુ જ વિદ્વાન, તલસ્પર્શી જ્ઞાનવાળા છે. અને બીજી વાત કહું, જ્યારે એ પાઠશાળામાં ભણતા હતા ત્યારે નરનારાયણ દેવ પ્રત્યેની એમની એ વખતે એટલી બધી દ્રષ્ટ નિષ્ઠા, કોઈ પણ મંદિરમાં કોઈ પણ જગ્યાએ નરનારાયણ દેવનો જ્યાં દ્રોહ થતો હોય તો સ્વામી સંતોનું ડેલિગેશન લઈને મારી પાસે આવતા હતા ફરિયાદ કરવા માટે કે અહીંયા નરનારાયણ દેવની મૂર્તિ નથી, અહીંયા મુકાવો, આમ કરો. એ બધું મને યાદ છે. અને એમના સંસ્કૃતના જે ગુરુ હતા દુર્ગાનાથ ઝાના, એમના બહુ માનીતા વિદ્યાર્થી હતા. બરોબર સ્વામી? તો આ બધી જૂની સ્મૃતિઓ છે. અને